હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારા વ્લોગ્સમાં. તો અત્યારે બપોર પછીના ચાર વાગી ગયા છે અને અમે લોકો જઈએ છીએ કણજા. તમને એમ થતું હશે કે કણજા શું કામ જાય છે, પણ રૂકો જરા, સબ્ર કરો, બતાતી હું. તો મસ્ત મસ્ત જો રસ્તામાં કેવું મસ્ત મસ્ત લોકેશન દેખાય છે, કેવું સરસ મજાના દ્રશ્યો જોવા મળે છે, સરસ મજાની વાડીઓ અને સરસ મજાનું વાવેતર, એવું ઘણું જ આજે તમને જોવા મળશે. કારણ કે આજે ઘણા સમય પછી અમે પાછા બાઇકમાં જઈ રહ્યા છીએ બહાર. અને આજે અમે જઈએ છીએ કણજા, કારણ કે કણજા અમારે એક કેળની વાડી છે, ત્યાં અમારે અમારા પાડોશીને ત્યાં બેક્ટેરિયા લેવા જવાના છે, ડુંગળીમાં નાખવા માટે બેક્ટેરિયા. મને અજીબ લાગે, બેક્ટેરિયા એટલે શું હશે, પણ હવે ત્યાં જાય ને પછી ખબર પડે કે. એટલે પછી હું કહું કાંઈ વાંધો નહીં, ચાલો આપણે રસ્તામાં સરસ મજાના દ્રશ્યો લેતા જઈએ. જો કેવી સરસ નારિયેલિયું છે ને કેવા લીલાછમ ખેતરો જોવા મળે છે ને. એટલે ડુંગળી માટે બેક્ટેરિયા લેવાના છે ને, તો મને કે તું હાલ એટલે તને ખબર પડે બેક્ટેરિયા એટલે હું. એટલે મને એમ કે બેક્ટેરિયા એટલે ઝીણે ઝીણા જીવડા હશે. મને પહેલાં એવું મેન્ટાલિટી મારી એવી હતી, પણ મને ખબર પડી કે બેક્ટેરિયા એટલે કાંઈ નહીં, એવું એવી રીતના લિક્વિડ જ હોય, એમાં નાખવાનું ને એકદમ પ્રવાહી બનાવવાનું ને એવું. તો મેં કીધું રસ્તામાં અમે વાતો કરતા જતા હતા, બેક્ટેરિયા એટલે શું હશે, બેક્ટેરિયા એટલે શું હશે, કે ઝીણા ઝીણા જીવડા આપણે ખબર ને ઓલા બેક્ટેરિયાનું આવતું વિજ્ઞાનમાં, તે આમ મગજમાં એવું ઢૂસું ભરાઈ ગયું કે આ બેક્ટેરિયા એટલે ઓલા ઝીણા ઝીણા જંતુ જેવું હોય ને એવું હશે. હું કહું આને આ બેક્ટેરિયા કેનમાં ભરવાય છે, બે કેન લીધા ગાડીમાં. મને કે હાલ હવે તું બેસી જા પાછળ એટલે તાને એ કે. અને કેટલા સમય પછી નીકળ્યા, તડકો બહુ છે જો, અને પવન પણ લાગે, હું ચશ્મા લેતા ભૂલી ગઈ. અને પવન એ બહુ છે ગાડીમાં, તો પવન લાગે જ બાઇક ઉપર. અને સાથે સાથે ઘણો સમયથી આપણે બહુ બહાર નીકળતા ના હોય તડકે, એટલે તડકો લાગે છે અત્યારે ચાર વાગે પણ. હમણાં થોડી વારમાં અમે તો પહોંચી જશું કણજા. તો રસ્તામાં સરસ મજાના દ્રશ્યો લેતા જઈએ છીએ અને વાતો કરતા જઈએ છીએ. તો મિત્રો, વિડીયો જો તમે પહેલી વખત જોતા હોય ને તો મારી ચેનલને લાઈક કરી દેજો, ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને મને સપોર્ટ કરજો, જેથી હું પણ બધાની જેમ જલ્દી જલ્દી આગળ વધી જાઉં.
તો ખૂબ આનંદ થાય છે કે ઘણા સમય પછી ખેતરુમાં જવા મળ્યું. તો અમે ઓલરેડી કણજા પહોંચવા આવ્યા જ છીએ અને ત્યાં અમે એમ તો એકાદ વખત કેરી ખાવાય ગયા હતા, એટલે અમે જોઈ છે વાડી અમારા સંબંધીની, એટલે એ કંઈ ટેન્શન છે નહીં. પણ રસ્તાના દ્રશ્યો ચાલુ ગાડીએ લઈએ છીએ જો, એટલે જેથી કરીને તમને લોકોને જોવા મળે અને અમારી સાઈડનું કેવું વાતાવરણ છે. બધાય તો આપણે આ સાઈડના ના હોય, સૌરાષ્ટ્રના, ક્યાં ક્યાંથી લોકો જોતા હોય વ્લોગ્સ, તો એને તો જોયું ના હોય ને કે આવું હશે એમ. પછી અમે કણજા પહોંચ્યા ને તો રસ્તામાં અમને ભેંસું મળી સામે. પછી ભેંસું મળીને પછી કે કે હાલો, એ કે કે હજી તો કેટલું છેટું છે, અંદર ગારીમાં છે. કીધું કાંઈ વાંધો નહીં. એટલે આ કણજાની વાડીઓ છે ને એમાં ગારીમાં જાય ને તો કોઈ સામું જ ના મળે, ચારીકોર બાગ બાગ એવું જ. અને બીક લાગે એવું કે અહીંયા જાનવર હશે, દીપડા ને એવું હશે એમ. જો હજી તો સાડા ચાર જેવું થયું ત્યાં તો ગાયો ને ભેંસું ને બધે પાછા રિટર્ન થવા માંડ્યા. જો હજી અમે તો જઈએ છીએ તો અમને સામે ભેંસું ને એ બધું મળ્યું કે ઓહો, આ તો વહેલા આ લોકો તો આવી ગયા પાછા ચરાવીને. પણ એ વાડીનો હમણાં હું તમને બતાવું ને દ્રશ્ય કે તમે જુઓ ને તો તમને એમ થાય કે આમાં હાવ જ સંતાણો હોય ને તો એ ખબર પડે એમ નથી. મેં તો તરત વસંતને કીધું કે આમાં તો ગદનું બીક લાગ્યો, કોઈ સામું નથી મળતું, આમાં તો કોઈક સિંહ કે એવું કંઈક હોય તો હું કહું. તો એ કે સાચી વાત છે કે અહીં આ સાઈડ એવું જોઈએ કે. એટલે જો હજી તો તમને ઘનઘોર જગ્યા બતાવીશ હમણાં. જો અત્યારે કોઈ સામું જ નથી મળતું, એટલે એમ થાય કે અરે ભગવાન, આવું બીક લાગે એવી વાડી ત્યાં આપણે જવાનું છે. આમાં દીપડો કે સામું મળે તો કઈ લાઈન લેવી, એટલે મને તો બીક લાગે છે કેવી. ને રસ્તા બધા એક સરખા ને હાકડા રસ્તા, એટલે એમાં પાછું સામે તમને રસ્તામાં કોઈ મળે નહીં. કંઈ કોકને પૂછવું હોય ને કે આની વાડી ક્યાં આવી, તો તમારે રિટર્ન પાછો કેટલોય રસ્તો કાપવો પડે. જો આ રસ્તો જુઓ, જો આ વાડીમાં આવ્યા ને તો અહીં આ નથી, એક જ સરખા બે રસ્તા હતા. પાછી ત્યાંથી રિટર્ન લીધી, પણ રિટર્ન લેવામાં ત્યાં કોઈક માણસ હોય તો તેને પૂછવું ને, કોઈ નહોતું. લ્યો જો દેખાય, કોઈ નથી. એટલે પછી પાછા અમે મેં કીધું કે ભાઈ બીજો રસ્તો છે, આ નથી. પાછા રિટર્ન લીધી કે હાલો. બીજી જે એક સરખી ત્રણ શેરી પડતી હતી, ત્રણ ગાડીઓ જતી હતી, એમાં વચ્ચેની ગાડીમાં અમારે જવાનું હતું. ફોન કર્યો ને પછી કીધું, એટલે મેં કીધું કે જો આપણે કહેતા હતા ને, જો ક્યાંય સુધી તમે જાઓ, કેટલુંય તમે જોવો, તમને ક્યાંય બાઇકની હામી મળે કે માણાની હામી મળે કે હવે આમાં તો આપણને દીપડાની એની બીક લાગે કે ના લાગે? લાગે જ. જો પછી પાછો રસ્તો કાપી અને પાછું ગાડી ચલાવીને પાછો એને કીધું ને એ પ્રમાણે એ રસ્તે પાછા આવ્યા કે હાલો હવે આપણે એ રસ્તે કહે છે એ રસ્તે જાય. એમ કરતાં કરતાં અમે પહોંચી ગયા બેક્ટેરિયા લેવા ભાવેશભાઈની વાડીએ. તો કણજા ભાવેશભાઈની વાડીએ ગયા, પછી ત્યાં એ લોકો બેક્ટેરિયા ભરતા, તો મને એમ થયું કે હું અહીં બેસીને જો. પછી તોય મેં કીધું આ બેક્ટેરિયા એટલે શું હશે, હાલ તો જવા દે. તો ત્યાં સામે મસ્ત મસ્ત કેળ હતી, તો કેળની વાડી હતી ને તો હું લે આ તો જો કેવી સરસ લીલી છમ કેળ છે એમ. તો આગળનું જે ખેતર હતું ને એમાંય કેળ હતી, પણ એ પાડી નાખીને પાછી નવું વાવેતર પાછળ થયું. અને આ બધા આંબા, આંબામાં મોર તો એટલો આવ્યો છે ને એમ થાય કે આટલી કેરી આવે ને તો આંબા ઢળી પડે, એટલો મોર છે આંબામાં. ઓણ દરેકના આંબામાં છે, એવું નથી. તો વાતું કરતાં કરતાં જતા હતા અમે બધાય ને બધું કહેતા હતા કે આવી રીતના આમ ને આમ. એમ કરતાં કરતાં બીજી વાડી છે ભાવેશભાઈની, ત્યાં ગયા અમે. બેક્ટેરિયા ત્યાંથી લેવાના હતા. અને આ લોકોની આજુબાજુની વાડીઓમાં કાં આંબાને કાં, જો આંબામાં કેટલો મોર છે એમ બતાવે, કાં આંબાને કાં કેળ વાવી હોય, એ બે વધારે વાવે છે. તો હું તમને હમણાં જો નજીકથી કેળ હશે ને એનું બતાવું તમને. જો જો ગાડીમાં કોઈ છે, બીક લાગે, કેવડા મોટા મોટા ઘનઘોર આંબા હોય અને હવ હવની પોતપોતાની વાડીએ હોય, એમાં આપણને કેમ ખબર પડે, કાંઈ ખબર ન પડે હો. એટલે બાજુમાં જે છે ને કેળ, એ જો આ કેળના તમને બતાવું, આ કેળ ભાવેશભાઈની છે, કેવી સરસ કેળ છે જો લીલી છમ. અને આવી ગયા ભાવેશભાઈની બીજી વાડીએ, પોતાની વાડીએ, ઓલી કાકાની વાડી હતી, તો આવી ગયા. અને હું તો કેળનું જ લોકેશન જોયા જ રાખી, દ્રશ્યો લીધા જ રાખી લીધા જ રાખી, મજા આવતી હતી. પવન એવો હતો. પછી થાકી એટલે બેઠી હું તો. અને એ લોકો છે ને બેક્ટેરિયા ભરતા હતા. પછી મને ખબર પડી કે આ બેક્ટેરિયા એટલે શું હશે. અને હું છે ને પાછી જોઈ અને ઊભી થઈને જોવા ગઈ પાછી કે હાલ તો હું જાઉં જોઈએ આ બેક્ટેરિયા એટલે શું એમ. એટલે એ લોકો છે ને બેક્ટેરિયા હલાવીને કેનમાં ભરવાની, જો આ આ બેક્ટેરિયા ભરે છે અને અંદરો અંદર વાતું કરે છે કે આમાં ગોળ બે કિલો નાખી દેવાનો અને રહેવા દેવાનો પંદર દિવસ, એટલે આ થઈ જાય. આ બેરલ બેક્ટેરિયા નાખી અને એનું આમ ચીકણું લિક્વિડ જેવું બહુ વાસ આવતી હોય, પણ જો આ એવું દ્રવ્ય હોય એને બેક્ટેરિયા કહેવાય. એ અમે બે કેન લેવા એવા ડુંગળીના ડુંગળીમાં છાંટવા માટે લ્યો. હવે આજ મને જોયું તો નવાઈ લાગી, તમને નવાઈ લાગશે. આ બેક્ટેરિયા લ્યો, હવે હશે બેક્ટેરિયા. મેં તો કીધું ઝીણા ઝીણા જીવડા હશે.
એટલે જો આ બેક્ટેરિયામાં વાતો કરે છે કે આ બેક્ટેરિયા લઈ જાઓ, પછી પાછું એમાં પાણી નાખો, એ બેક્ટેરિયાના પાઉચ નાખો અને કિલો બે કિલા જેટલા તમારું કરવું હોય ને એ પ્રમાણે ગોળ નાખી દેવાનો, એટલે એની અંદર ગોળ સડી જાય અને બેક્ટેરિયાનો ખોરાક ગોળ છે, એટલે એ કે ગોળ તો નાખવો જ પડે એ કે એમ વાતો કરતા હતા. એમ કરતાં કરતાં અમે અમારા બે કેન ભરી અને ઘરે જવા માટે પાછા તૈયાર થઈ ગયા કે હું ચાલો આ બધું પાછું દ્રશ્ય લઈ લીધું અને વિસામો મારે થઈ ગયો ને હજી આ ત્રણ ચાર જે બેરલ દેખાય ને એ બધા બેક્ટેરિયાના જ છે. જો કેટલા બેક્ટેરિયાના બેરલ ભર્યા છે તમે, આવા લિક્વિડના ચીકણા ચીકણા, એમાં કેટલો ગોળ જોયો હશે. ગોળ પણ એટલો નાખવો પડે અને એનું જે દ્રવ્ય હોય એ પણ નાખવું પડે અને પછી સડાવવાનું, એટલે એ સડો થાય ને એમાંથી આ વાવેતર ગમે એ કર્યું હોય ને એની દવા થાય દેશી. એટલે બાજુમાં જો એક વાડી છે, એમાં બે બહેનો કામ કરે છે, તો હું ત્યાં જોવા ગઈ હતી. આમ અમે સરસ મજાનું વાડીમાં ચક્કર મારી, કેડ જોઈ અને રસ્તામાં તો કેવું સરસ પાણીની નદી હતી એ જોઈ અને ખૂબ મજા આવી. અચાનકથી જો આવી રીતના બેક્ટેરિયા લેવા જવાનું થયું તો માઇન્ડે ફ્રેશ થઈ ગયું અને મજા પણ આવી. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, સપોર્ટ કરજો. ચાલો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા સરસ મજાના આવા વ્લોગ સાથે, જેમાં તમે અમારા વ્લોગ્સ જોવો, કમેન્ટ કરો તો અમને ખૂબ આનંદ થાય. તો કમેન્ટ જરૂરથી કરજો. Thank you.